અને અત્યારે એટલો વરસાદ પડ્યો ને તે અહીંયા પુલ્યો છે, માથેથી પાણી જાય આ રોડ ઉપરથી. આપણા કુંભારવાળું વાડી છે, એમાં જો હાવ નદી થઈ ગઈ આવ. પાઠણ નદી ફૂલ જાય. આ ભાઈ કેતા ગયા આગળ જાય. અને આ પુલિયામાંથી પાણી એટલું નથી માથે રોડ ઉપરથી જાય છે. જોઈ લ્યો ખાલી તમે એટલું આ. અને આ ખેતરમાં જો હાવ હા ઓવરફ્લો થઈ ગયો છે આ. અવાર આ પહેલી વાર ગયો કેટલા વર્ષથી હવે સેટ આજ નીકળ્યું અહીંથી પાણી. ને અહીંથી કોઈ પાણી નીકળે જ નહીં, એમ રોડ ઉપર માથે જાય જ નહીં. તો આવું પાણી જાય છે અહીં રોડ ઉપરથી, જોઈ લ્યો. હાવ નદી જ છે હાવ.
અમે નીચેથી ને આવે.
હાલો તો અત્યારે જો આપણે ખેતરમાં આવ્યા હે, અહીંથી જો રેસ કૂટે છે, બુડબુડિયા થાય છે. અને અહીંયા જ આપણે હે ને ગોઠા ગોઠા પાણી થઈ ગયું છે, તો આપણે અહીંથી પારો છે એટલે એનાથી અહીંયા આવી ગયા. આ ખેતરમાં જો આટલું પાણી ભરાઈ ગયું છે, હજી અડધું ખેતર આમાં પાણી આવી ગયું છે. જ્યાં પીરો પટ્ટો એટલો દેખાય છે ત્યાં સુધી પાણી જ આવી ગયું છે. જે આપણે અહીં જઈએ આપણા ખેતરમાં રોજનું ગરી આવ્યું છે. તગડતા આવીને આ ખેતર જો કેટલું આવી ગયું પાણી. આજ બહુ વરસાદ પડ્યો, આપણે વરસાદ ચાલુ હતો તો વીડિયો નથી ઉતાર્યો, વરસાદ બહુ પડ્યો છે. જો આ લેવલ થઈ ગયો, આ હેઠો છે ને હેઠે સુધી જો આટલું પાણી છે હેઠામાં, એટલો વરસાદ પડ્યો છે. હજી આપણે આગળ જઈએ, તમને જો દેખાડું. આ જો જુવારે અડધી જાજી બુડી ગઈ છે. આપણે આગળ જઈએ ને માંડવી તો હવે દેખાય જ નહીં, અડધી જુવાર બુડી ગઈ એટલે. આપણે અહીં ખેતરમાં હે ને રોજ કરી આવ્યું, અહીં હે ને નાલો છે એમાં રોજ હોય તે પાણી આવ્યું તો ડાયરેક્ટ અહીંયા જ આવી ગયું રોજડું. અહીં ખૂણામાં છે આપણે જાય બુડબુડિયા થાય છે આપણા ખેતરમાં. જો અત્યારે આપણે જે આગળ હોય જ જાય છે. આ ખેતરમાં પહેલી વાર આટલું પાણી ભરે, નકર કોઈ દી ભરાય નહીં એટલે હું વરસથી. રૂગોભાઈ આવી ગયો હે. અને આટલા વરસથી પહેલી વાર આમાં હે ને પાણી આવ્યું છે. તમને દેખાડો, હાવ નદી જ થઈ ગઈ એક પ્રકારની હાવ. આમાં હે ને આપણે ખંભે હું હે ને આટલું પાણી છે આ કુંભારવાળામાં હોય ગયા. તો હે ને અત્યારે રોજ તગડ આવ્યો પણ રોજ વયું ગયું છે. તો અત્યારે આપણે પાછા જઈને જો પાણી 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 એટલા વરસ પછી આવ્યું એટલું થયું. વરસાદ પડ્યો છે ને એટલે હવે પાણી ભરાઈ ગયું છે. બોર પછીનો જ આ બધો વરસાદ છે, એ પાછો અડધી કલાક કલાકની અંદરનો છે બધો પાણી જાય. આમ તો ઘણું છે પાણી, પણ અંદર ન જવું હવે કસરવા.
હા, પાણી પાણી પાણી. તો અત્યારે હવે નીકળી જાય બાઈને. અને હજી તમને દેખાય રોડમાં તો હજી કેટલું પાણી વયું ગયું. હજી તો વયું ગયું હે. અમે જરા મોડા આવ્યા, મોડી બહુ પડી, પાણી જાય છે રોડ ઉપરથી. તમને હજી દેખાય, હવે જરા ઓછું પડી ગયું હોય, બાકી ઘણો જાતું હતું પાણી, અત્યારે નીકળી ગયું છે પાણી વધારે.
કઈ નહીં ભાઈ.
નથી ઉતારો.
ચાલુ જ કર. ઉતાર્યો.
હા, અંદર જ આવી હી ભાઈને જો ને.
બહુ વરસાદ ને લીધે બોલ્યો તો ને.
એ ઓલો તો ફૂલ જોતો હાવ.
વાહ, ઓલો આ રેમલા વાળું તો ફૂલ આવી કટકી પાણી.
રેમલા.
આમાં નીકળી ગયું હજી પાણી ઘણું જતું નહીં.
બીજો ક્યાં હે સર?
આ એક જ છે, આનું જ કહેતો હતો.
બેટા કો.
પાણી ગયો રોડમાં તપીને
મજલામાં હે ને, એટલે મજલામાં આમ તો
ભૂલ્યો. ઓય, આ ડેમ ને. હા, એ તો અહીંયા શું લાગે વેચન વાળી.
કિનો?
હાલો, જો ઓછું પડી ગયું અહીં રોડ ઉપરથી, વધારે જતું પાણી હા ઓછું પડી ગયું હે. આટલી વારમાં હા ઓછું પડી ગયું હે ને કાંઈ શું થયું, આમ પાણી જતું કઈ કાં હે ને. અહીં એક ભૂંગળું બંધ પડી ગયું હે, આ એકમાં જ નીકળે પાણી, એટલે ઉપરથી આવતું હતું. હવે તો ઉતરી ગયું પાણી, ઘણું વયું ગયું આમ. હાલો, તો અત્યારે જો આપણે ઘરે જઈએ. અને આજ ખેર અત્યારે જો વરસાદ એવો પડ્યો અને અત્યારે હું તો એમ એક વાર એટલો વરસાદ પડ્યો જ નથી. આજ તો રેકોર્ડ તોડ્યો હોય વરસાદે. તો આપણે જઈએ ઘરે, એટલો કોઈ દી વરસાદ થયો જ નથી. અને બસ આજનો વીડિયો આપણે અહીં જ પૂરો કરી, મળ્યા બીજા વિડીયોમાં. જે નવી સબસ્ક્રાઈબ કરી નાખજો. Thanks for watching, bye bye. અને આજે આપણે આ વીડિયો ઉતાવળમાં આપણે ઇન્ટ્રો નથી દીધો, તો રામ રામ બધા મિત્રોને. આપણે વીડિયો કરીએ આજ પૂરો, બાય.